પાટણમાં જીવદયા માટે હેરિટેજ થીમ સાથે હેરિટેજ ગરબાનું આયોજન. પાટણ ઊંઝા હાઈવે માર્ગ ઉપર આવેલા ખોડાભા હોલ ખાતે જીવદયા પ્રેમીઓ દ્વારા હેરિટેજ થીમ સાથે હેરિટેજ ગરબા 2025નું આયોજન કરવામાં આવ્યું છે. તેના અનુસંધાને આજ રોજ પ્રેસ કોન્ફરન્સ ગોઠવવામાં આવી હતી. આ આયોજનનો મુખ્ય હેતુ નવરાત્રિની આવકમાંથી અબોલ પશુઓની સેવા માટે અને જીવદયા માટે ભંડોળ એકત્રિત કરવાનો છે. ખોડાભા હોલના વિશાળ ગ્રીનરી મેદાનમાં ખેલૈયાઓની સુરક્ષા માટે સીસીટીવી કેમેરા, 5 ગનમેન, 5 બાઉન્સર સહિત લેડીઝ અને જેન્ટ્સની સિક્યુરિટી સ્ટાફની પણ વ્યવસ્થા કરાવવામાં આવશે. માત્ર પરંપરાગત પોશાકમાં આવનાર ખેલૈયાઓને જ ગરબા રમવાની મંજૂરી આપવામાં આવશે. રાજસ્થાનની સાઉન્ડ સિસ્ટમ અને ઉત્સવ ઓર્કેસ્ટ્રા અને પ્રખ્યાત કલાકારો 10 દિવસ સુધી રાસ ગરબાની રમઝટ બોલાવશે. 17મી સપ્ટેમ્બર રાત્રે 8થી 11 વાગ્યા સુધી શક્તિ વંદના પ્રાચીન બેઠક ગરબાનું આયોજન પણ કરાયું છે, જેમાં સૌરાષ્ટ્રના 3 પ્રાચીન કલાકારો ગરબાનું મહત્વ સમજાવશે. આ કાર્યક્રમની માહિતી આપવા માટે આયોજક ચિરાગભાઈ પટેલ, હર્ષ પટેલ, અંકિત ભાટી અને ધવલ રાવલ ઉપસ્થિત રહ્યા હતા.
આપણે દર વર્ષની જેમ ચાલુ સાલે 2025માં ગરબા મહોત્સવનું આયોજન કરેલું છે. 10 દિવસનું, 4 દિવસ આપણે રેગ્યુલર કલાકાર જે હોય છે એ રાખેલા છે અને એના સિવાય 8 દિવસ જુદા જુદા નામાંકિત કલાકારોને આપણે આમંત્રિત કરેલા છે. અને આ વખતે ટ્રેડિશનલ ગ્રાઉન્ડ મોટું કરીને ફૂલ્લી ટ્રેડિશનલ કરેલું છે, એટલે જે બી ગરબા રમવા ઈચ્છુક વ્યક્તિઓ આવતા હોય, ખેલૈયા આવતા હોય, એમને ખાસ વિનંતી કે ટ્રેડિશનલ પહેરીને જ આપણે ગરબા રમી શકશું. હેરિટેજ ગરબામાં તમે એન્ટ્રી તો લઈ શકશો, પણ ગરબા ટ્રેડિશનલ કપડાં સિવાય રમી નહીં શકો. વત્તા પાર્કિંગ માટે અમે બાજુમાં બે મોટા પ્લોટ રાખેલા અને ટુ વ્હીલરના પાર્કિંગ અમારે ખોડાભામાં જ બહુ મોટું પાર્કિંગ રાખેલું. સિક્યુરિટીમાં અમે 5 ગનમેન રાખેલા છે આ સાલ, 5 લેડીઝ બાઉન્સર અને 20 જેન્ટ્સ બાઉન્સર. કેમેરામાં અમારા ખોડાભા હોલના પોતાના 24 કેમેરા પીટીઝેડ બધી બાજુ ફરી શકે એવા ચાલુ જ છે અને આપણા જે ગ્રાઉન્ડની અંદર 12 કેમેરા બીજા લગાવવાના છે. ફાયર સેફ્ટી માટે અમારા ભાઈ બે પ્લોટની અંદર 150 સ્પ્રિંકલર છે. એ એક સ્વિચથી ચાલુ કરીએ એટલે 150 જગ્યાએ ફુવારા ચાલુ થઈ જાય. વત્તા અમે જે ફાયર એક્ઝિક્યુટર છે એ થોડા થોડા અંતરે 25-25 મીટર લગાવવાના છીએ. બે પાણીના ટેન્કર બી સ્ટેન્ડ બાય રાખીએ છીએ દર સાલની જેમ.
ટિકિટનો દર કેટલો રાખો?
ટિકિટનો દર અમે આ સાલ 150 હતો, એનો 200 રૂપિયા કર્યો છે.